કચ્છ મિત્ર ઉપર જ આખા કચ્છને ભરોસો છે, એટલે જ કચ્છ મિત્ર બન્યો છે.
મુન્દ્રા તાલુકા પંચાયત પરિવાર વતી, આખા 62 ગામ વતીથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
વિશ્વાસ એટલે કચ્છ મિત્ર અને કચ્છ મિત્ર માત્ર નહીં પણ મિત્ર છે, એને ખરા અર્થમાં સાર્થક કરી.
સવારના ઉઠીને પેલો કચ્છ મિત્ર ન વાંચીએ તો ખરેખર ચા પીવાની પણ મજા નથી આવતી. માટે કચ્છ મિત્ર અવિરત ચાલુ રહે એવી અમારી શુભકામના.
જ્યારે કચ્છ મિત્રને જ્યારે વધાઈ આપતા હોય ત્યારે આપણે ચોક્કસપણે કહી શકીએ કે કચ્છ મિત્ર એ લોક હૃદયમાં સ્થાન પ્રાપ્ત કરનાર અખબાર છે.
અને દરેક સમસ્યાઓને કચ્છને ઉજાગર કરે છે. કચ્છ મિત્ર એ દિલોમાં સ્થાન મેળવ્યું છે કચ્છના.
સચોટ સાચાને સાચું કહેનારું કચ્છ મિત્ર દિવસે દિવસ હવે યુવાન થતું છે.
અને કચ્છ મિત્ર માટે કોઈ પ્રચાર કે પ્રસાર કે કરવાની કોઈ જરૂર નથી પડતી. કચ્છ મિત્ર કાયમ પોતાનું સ્થાન રાખશે.
1% કચ્છ મિત્ર કચ્છનો મિત્ર જ છે. 1962થી હું વાંચું છું, એટલે આજે 62 વર્ષ થયા.
વાકઈમાં મને અમિતાભ બચ્ચનનો શબ્દ યાદ આવે છે, કચ્છ નહીં દેખા કુછ નહીં દેખા. मैं ये बोलता हूँ कि कच्छ मित्र नहीं देखा तो कुछ नहीं देखा उस दिन के लिए.
101 વર્ષ પૂર્ણ કરે એવી શુભેચ્છા આજે મુન્દ્રાવાસીઓએ અમને આપી છે. સમસ્ત નગર મુન્દ્રાવાસીઓ, અગ્રણીઓ અહીંયા આજે મુન્દ્રાની બ્યુરો ઓફિસમાં ઉપસ્થિત રહ્યા અને એકબીજાને મીઠું મોઢું કરાવીને ઉજવણી કરી. તમામની શુભેચ્છા બદલ કચ્છમિત્ર વતી હું સૌનો આભાર માનું છું.
કચ્છમિત્ર ની 78મી જન્મ જયંતી નિમિત્તે મુન્દ્રા વાસીઓએ આપી શુભેચ્છાઓ. કચ્છવાસીઓનો લોકપ્રિય અખબાર કચ્છમિત્ર, જે આઝાદી પહેલા લોકોમાં ચળવળ જગાવવા સૌરાષ્ટ્ર ટ્રસ્ટ દ્વારા શરૂ કરાયેલ કચ્છમિત્ર આજે 77 વર્ષ પૂર્ણ કરી 78મા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા મુન્દ્રા બ્યુરો ઓફિસ ખાતે રાજકીય, સામાજિક આગેવાનો અને નગરજનો ઉપસ્થિત રહી કેક કાપી, મીઠું મોઢું કરાવી કચ્છમિત્ર હજી પ્રગતિ કરે તેવી પ્રાર્થના સાથે શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે નગર અધ્યક્ષા રચનાબેન જોશી, મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, જિલ્લા શિક્ષણ સમિતિના વિરમભાઈ ગઢવી, માજી કારોબારી ચેરમેન મહેન્દ્રભાઈ ગઢવી, જિલ્લા ભાજપના કીર્તિભાઈ ગોર, માજી નગરપતિ કિશોરસિંહ પરમાર, મુસ્લિમ અગ્રણી હાજી સલીમભાઈ જત, માજી તલાટી હાજી હુસેનભાઈ તુર્ક, પ્રણવભાઈ જોશી, સંજયભાઈ ઠક્કર, અરવિંદભાઈ પટેલ, ગૌરાંગભાઈ ત્રિવેદી, ધર્મેન્દ્રભાઈ જેસર, દિલીપભાઈ ગોર, મુકેશભાઈ ગોર, તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામભાઈ ગઢવી, અદાણી મીડિયા વિભાગના જયદીપ શાહ, રમેશભાઈ આઈડી, ભોજરાજભાઈ ગઢવી, પ્રકાશભાઈ પાટીદાર, ભરતભાઈ પાતારિયા, ડાયાલાલભાઈ આહિર, સંજયભાઈ ત્રિવેદી, ધારાશાસ્ત્રી પ્રવીણભાઈ ગણાત્રા, ખારવા સમાજના પ્રમુખ દિનેશભાઈ માલમ, ધ્રબના સરપંચ અસલમભાઈ તુર્ક, માજી સરપંચ હાજી અબ્દુરેમાનભાઈ તુર્ક, જયંતિભાઈ શેઠિયા, નવીનભાઈ મહેતા, હિરેનભાઈ સાવલા તથા નગરજનો ઉપસ્થિત રહી શુભકામનાઓ પાઠવી હતી. કચ્છ મિત્રના બ્યુરો ચીફ દિવેશભાઈ વૈદ્ય, હાર્દિકભાઈ ગણાત્રા, વિનોદભાઈ મહેતા, પરેશભાઈ રાઠોડે કચ્છમિત્ર વતી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news 11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ અમે કચ્છ મિત્રની ઓફિસે છે અને 77 વર્ષ પૂર્ણ કરી અને 78મા વર્ષમાં પ્રવેશ જ્યારે કરવા કચ્છ મિત્ર જતું હોય ત્યારે આપણી સાથે શહેરના વિવિધ આગેવાનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો છે. ત્યારે ખાસ કરીને બેન, પત્ર નહીં મિત્ર એટલે કે કચ્છ મિત્ર, વાકઈમાં કચ્છનું આ મિત્ર થઈ શક્યું છે?
જે કચ્છમિત્ર એ નામ પ્રમાણે જ ગુણ છે. વાકઈ જે તમે કહો છો એ હું 100% કહી શકું કે કચ્છનું મિત્ર હોય, કારણ કે કચ્છ મિત્ર ઉપર જ આખા કચ્છને ભરોસો છે, એટલે જ કચ્છ મિત્ર બન્યો છે.
ખાસ કરીને છેવાડાના માનવી સુધી, કચ્છના લખપતિ અને વાગડ સુધી જ્યાં કચ્છ મિત્ર વંચાતું હોય અને લોકો વાંચીને એની અસર પણ થતી હોય છે, જ્યારે કચ્છ મિત્રનો આજે જન્મદિવસ છે ત્યારે બેન આપ કઈ રીતે શુભેચ્છા પાઠવો છો?
કચ્છ મિત્રનો વિશ્વાસ છે એટલે જ આજે જ્યારે એમનો 78મો જન્મદિવસ ઉજવાઈ રહ્યો હોય ત્યારે કચ્છ મિત્રને હું એક જ કહીશ કે લોકોને આ કચ્છ મિત્ર આ પત્ર ઉપર એટલો વિશ્વાસ છે તો હર હંમેશા કચ્છની અંદર જીવંત રહે અને સાચા સુખ દુઃખના સાથી સમાન છે, તો એ કાયમ પોતાની ભૂમિકા ભજવે.
ખાસ કરીને પ્રમુખ સાહેબ, આજે કચ્છ મિત્રનો જન્મદિવસ ત્યારે આપ આ કચ્છ મિત્રને કઈ રીતે શુભેચ્છા પાઠવો છો?
હું છે ને કચ્છ મિત્રના જન્મદિવસ નિમિત્તે મુન્દ્રા તાલુકા પંચાયત પરિવાર વતી આખા 62 ગામ વતીથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આપ કચ્છ મિત્ર કદાચ વાચક છો, કેટલો આનંદ થાય જ્યારે કચ્છ મિત્ર છાપું વાંચો ત્યારે?
હા, એક કહેવત છે ને, પહેલી તો સૌ પ્રથમ કચ્છ મિત્ર સંપૂર્ણ ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. 78મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે ત્યારે પણ બીજા છાપા ઘણા બધા આવતા હોય, પણ જ્યારે કંઈક કચ્છ મિત્રમાં આવે ને તો માણસો એવું સમજે કે કંઈક સાચું હશે. આ કચ્છ મિત્રની એક એની પોતાની ઊભી કરેલી પોતાનો એક વિશ્વાસ છે, પોતાનો વિશ્વાસ એટલે કચ્છ મિત્ર ને કચ્છ મિત્ર મિત્ર પત્ર નહીં પણ મિત્ર છે, એને ખરા અર્થમાં સાર્થક કરી બતાવ્યું છે.
શું કચ્છ મિત્ર કચ્છનું વિશ્વાસપાત્ર પત્ર થઈ શક્યું છે?
કચ્છ મિત્રને 78મા વર્ષમાં પ્રવેશવા બદલ મુન્દ્રા શહેર ભારતીય જનતા પાર્ટી તરફથી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આજની તારીખમાં સવારના ઉઠીને પેલો કચ્છ મિત્ર ન વાંચીએ તો ખરેખર ચા પીવાની પણ મજા નથી આવતી. માટે કચ્છ મિત્ર અવિરત ચાલુ રહે એવી અમારી શુભકામના.
દિલીપભાઈ, ખાસ કરીને જ્યારે સવારના ઉઠીએ એક હાથમાં કપ, એક બાજુ છાપું, ત્યારે આનંદ થતો નહીં, હવે કચ્છના સમાચાર મળ્યા, તો આજે આપ કચ્છ મિત્રને કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
કચ્છની ધડકન અને સમગ્ર કચ્છવાસીઓના લોકહૃદયમાં બિરાજ્યું છે તે કચ્છ મિત્ર એ કચ્છના વિકાસ માટે હંમેશા અગ્રીમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. આપ જોઈ શકો છો કે આજે 78માં જન્મદિવસ પ્રસંગે મુન્દ્રાની અંદર પણ રાજકીય દરેક પક્ષોના આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ શહેરીજનો પણ ઉપસ્થિત રહી અને જ્યારે કચ્છ મિત્રને જ્યારે વધાઈ આપતા હોય ત્યારે આપણે ચોક્કસપણે કહી શકીએ કે કચ્છ કચ્છ મિત્ર એ લોક હૃદયમાં સ્થાન પ્રાપ્ત કરનાર અખબાર છે.
ભરતભાઈ, ખાસ કરીને આપણે ગમે ત્યાં છેવાડામાં રહેતા હોય પણ આપણે પહેલું શોધીએ કચ્છ મિત્ર છાપું ક્યાં છે, તો કેટલો વિશ્વાસ કચ્છ મિત્ર પ્રત્યે?
કચ્છ મિત્રના આજે 78માં જન્મદિવસ નિમિત્તે હું શુભેચ્છા પાઠવું છું. અને કચ્છ મિત્ર એ કચ્છના ગામડે ગામડે જતું એક કચ્છની અવાજ છે. દરેક પ્રશ્નો કચ્છ મિત્રમાં આવતા જ હોય છે. હું મારી વાત કરું તો અમારા ઘરે 43 વર્ષથી કચ્છ મિત્ર આવે છે અને અમારા ઘરમાં ચાય અને કચ્છ મિત્ર એક સાથે જ હોય સવારના, અને કચ્છ મિત્ર લોકોના પ્રશ્નોનો વાચા આપે છે અને દરેક સમસ્યાઓને કચ્છને ઉજાગર કરે છે. કચ્છ મિત્ર એ દિલોમાં સ્થાન મેળવ્યું છે કચ્છના.
77 વર્ષ પૂર્ણ, તમે પણ આના સાથી છો એટલે તમને કેટલો આનંદ થાય છે?
ઘણા લોકો એમ કહે છે કચ્છ મિત્રને 77 વર્ષ પૂરા થઈ ગયા એટલે કચ્છ મિત્ર ઘરડું થઈ ગયું હશે, પણ આજની તમે કચ્છ મિત્રમાં જાહેરાતો અને જેનું લખાણ સચોટ સાચાને સાચું કહેનારું કચ્છ મિત્ર દિવસા દિવસ હવે યુવાન થતું જાય છે અને મારું સૌભાગ્ય છે કે હું પણ કચ્છ મિત્રનો પ્રતિનિધિ છું.
ખાસ કરીને કીર્તિભાઈ, આજે કચ્છ મિત્રનો જન્મદિવસ છે ત્યારે આપ રાજકીય આગેવાન સાથે સામાજિક આગેવાન છો, ત્યારે શું કચ્છ મિત્ર વાકઈમાં કચ્છનું હૃદય બની શક્યું છે?
જે અત્યારે સોશિયલ મીડિયાનો યુગ છે, અત્યારે પ્રિન્ટ મીડિયાને ટકાવવી પણ અઘરી છે, ત્યારે કચ્છ મિત્રએ પોતાનું સ્થાન નિશ્ચિત કર્યું છે અને કચ્છના તમામ નાના નાના ગામડા સુધી, નાના નાના લોકો સુધી સતત એમના પત્રકારો એમના ફેરિયા જે ઘરે લઈને પત્ર જે લોકો કચ્છ મિત્ર પહોંચાડે છે એ પણ ખરેખર વંદનીય છે. ખરેખર એમ લોકોની સેવા પણ વંદનીય છે.
ખાસ કરીને આજે એનો જન્મદિવસ છે, શુભેચ્છા કઈ રીતે પાઠવશો?
કચ્છ મિત્ર તો અત્યારે બધાના હૃદયમાં બેસેલું છે અને કચ્છ મિત્રમાં એક આપણે વર્ષોથી જ્યારે કચ્છ તો આખો જ્યારે આ ચોપાનિયું હતું, નાનું નાના પ્રિન્ટ જ્યારે હતા એ જ્યારે કમ્પોઝ ટાઈપ સિસ્ટમ હતી તેનીથી કચ્છ મિત્ર ચાલે છે અને કચ્છ મિત્ર માટે કોઈ પ્રચાર કે પ્રસાર કે કરવાની કોઈ જરૂર નથી પડતી. કચ્છ મિત્ર કાયમ પોતાનું સ્થાન રાખશે અને કચ્છ મિત્ર હંમેશા તટસ્થપણે તમામ સમાચારો કચ્છનું પ્રતિનિધિત્વ કરે છે, ત્યારે ખૂબ ખૂબ કચ્છ મિત્રને શુભેચ્છા પાઠવે.
ખાસ કરીને આપ 1966થી આ કચ્છ મિત્રના વાચક છો ત્યારે ખાસ આપના અહેવાલો પણ ખારેકના આવતા હોય છે. કચ્છ મિત્ર વાકઈમાં કચ્છનું મિત્ર થઈ શક્યું છે?
101% કચ્છ મિત્ર કચ્છનો મિત્ર જ છે. 1962થી હું વાંચું છું, એટલે આજે 62 વર્ષ થયા. કચ્છ મિત્રથી મારો પરિચય છે અને 62 વર્ષથી હું કચ્છ મિત્રનો જેમ ચાનો બંધાણી હોય એવી રીતે બંધાણી છું. કચ્છ મિત્ર એ કચ્છનો અવાજ છે, કચ્છના વિકાસનો અવાજ છે, કચ્છના સુખ દુઃખનો અવાજ છે. જ્યારે જ્યારે આફતો આવી, ધરતીકંપ આવ્યો કે પછી વાવાઝોડું આવ્યું, કિસાનોને અવાજને વાચા આપી હોય, જ્યારે 98નું વાવાઝોડું આવ્યું ત્યારે અમે કિસાન સંઘમાં ખૂબ સક્રિય હતા. તો સૌથી પહેલાં કિસાનોને નુકસાનને વાચા આપી હોય તો કચ્છ મિત્ર છે. એટલે કચ્છ મિત્ર એ કચ્છનું એક અંગ જ છે અને કચ્છ મિત્ર વગર કચ્છીઓને કોઈ રીતે ન ફાવે, કચ્છ મિત્રનો ફાળો કચ્છના વિકાસમાં ખૂબ મોટો છે. આગળ પણ એનો ફાળો મળતો રહે અને કચ્છ મિત્ર ફૂલતું ફાલતું રહે એવી શુભકામનાઓ પાઠવું.
ખાસ કરીને જ્યારે મિત્રો અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, કારણ કે અત્યારે સમાચાર વહેલા આવી જતા હોય છે, કારણ કે છાપાની અંદર વોટ્સઅપની અંદર વહેલા સમાચાર મળી જાય પછી બીજે દિવસે છાપામાં આવતા છે, તોય પણ લોકો કચ્છ મિત્રને વાંચે છે, કારણ કે કચ્છ મિત્ર પત્ર નહીં સમગ્ર કચ્છનો એક મિત્ર છે. ત્યારે મારા સાથે જૂના ધારાશાસ્ત્રી છે તે પણ આવ્યા છે, એમની સાથે વાત કરું. સાહેબ, આજે ખાસ કરીને કચ્છ મિત્રનો જન્મદિવસ છે, વાકઈમાં કચ્છ મિત્ર કચ્છનો મિત્ર છે?
વાકઈમાં મને અમિતાભ બચ્ચનનો શબ્દ યાદ આવે છે, કચ્છ નહીં દેખા કુછ નહીં દેખા. મેં એ બોલતા હું કે કચ્છ મિત્ર નહીં દેખા તો કુછ નહીં દેખા ઉસ દિન કે લીએ.
ખાસ કરીને સાહેબ, અત્યારે વોટ્સઅપનો જમાનો છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, એક સમાચાર તાત્કાલિક એક કલાકમાં આવી જતા હોય છે, પરંતુ તોય પણ લોકો કચ્છ મિત્ર વાંચવા માટે રાહ જોતા હોય, બીજે દિવસે કચ્છ મિત્રમાં આવે. સાચું?
કચ્છ મિત્ર પ્રહરી છે કચ્છનું. અમને પણ અસીલો એમ કહે છે કે સાહેબ બીજા છાપામાં આપો કે ના આપો, અમને તમે કચ્છ મિત્રમાં આ તમારે જાહેરાત આપવાની જ છે, કારણ કે કચ્છ મિત્ર કચ્છના ખૂણે ખૂણે જાય છે. એટલે અમને એ જ આગ્રહ રાખે છે કે ભાઈ તમે કચ્છ મિત્ર નોટિસ આપજો. એટલે એ કચ્છ મિત્ર એક એવું છે કે જે અમારી પાસે ગુજરાતનું ગવર્મેન્ટ માને છે કે એમાં જે નોટિસ આવે એ નોટિસ ઓથેન્ટિક લેખાય છે, અને કચ્છ મિત્ર સમાજ બધા ઓથેન્ટિક હોય છે, નીડર છે, પ્રમાણિત છે, સ્વચ્છ છાપું છે.
સાહેબ, આપ ખાસ કરીને ધારાશાસ્ત્રી છો, સવારના એક હાથમાં કપ અને એક હાથમાં છાપું, ત્યારે આનંદ થતો હોય છે કચ્છ મિત્રનો?
એક હાથમાં કપની પહેલાં કચ્છ મિત્ર પછી કપ, પહેલાં કચ્છ મિત્ર પછી કપ. અને વર્ષોથી કહેતો આવ્યો છું કે કચ્છ મિત્ર એ મિત્ર નથી, પણ આપણે કુટુંબનો પરિવારનો સભ્ય છે.
આ છે ગામના સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, તેમને તમામ લોકોએ પોતાની પ્રતિક્રિયા આપી કચ્છ મિત્ર શું છે. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક.
તમને ખ્યાલ હશે કે આઝાદી પહેલાં લોકોમાં ચળવળ જગાવવા માટે સૌરાષ્ટ્ર ટ્રસ્ટ દ્વારા આ કચ્છમિત્રનું પ્રકાશન શરૂ કરવામાં આવ્યું હતું અને આજે 77 વર્ષ પૂરા કરી અને 78 વર્ષમાં પ્રવેશી રહ્યું છે. આ અખબાર એવું છે જ્યાં જરૂર પડે ત્યાં તટસ્થ રીતે આગળ પણ બોલે છે અને સુખ અને દુઃખ બંનેમાં પણ સાથે રહે છે. હવે આગામી 101 વર્ષ પૂર્ણ કરે એવી શુભેચ્છા આજે મુન્દ્રાવાસીઓએ અમને આપી છે. સમસ્ત નગર મુન્દ્રાવાસીઓ, અગ્રણીઓ અહીંયા આજે મુન્દ્રાની બ્યુરો ઓફિસમાં ઉપસ્થિત રહ્યા અને એકબીજાને મીઠું મોઢું કરાવીને ઉજવણી કરી. તમામની શુભેચ્છા બદલ કચ્છમિત્ર વતી હું સૌનો આભાર માનું છું અને આપની શુભેચ્છા થકી કચ્છમિત્ર આમને આમ લોકોની સતત સેવા કરતું રહેશે એવી અહીંથી ખાતરી ઉચ્ચારું છું.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर। जी सर।
अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
हाँ। सर, ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस!
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।